टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. શેરબજાર બુલ અને બેરની ગેમ છે. એક શેરબજાર એવું પણ છે કે જ્યાં ચીટિંગ અને ફ્રોડની જ ગેમ થાય છે. અહીં સોદા કાગળ પર, ચાની દુકાનો પર કે મોબાઈલની સ્ક્રીન પર જ થાય છે. આ ખૂબ જ જોખમી દાવ છે. અમે ડબ્બા ટ્રેડિંગની વાત કરી રહ્યા છીએ. વાત કરવાનું કારણ સુરતમાં પકડાયેલું એક કૌભાંડ છે. સુરતમાં ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગના નામે એક કૌભાંડ પકડાયું છે. આ કેસની તપાસમાં સૌથી પહેલાં પોલીસની એન્ટ્રી થઈ. પોલીસે 8 આરોપીઓની ધરપકડ કરી. આ કૌભાંડમાં કુલ 948 કરોડ રૂપિયાની આસપાસ કૌભાંડ થયું હોવાની વાત છે. હવે આટલું મોટું કૌભાંડ હોવાના કારણે સ્વાભાવિક રીતે ઈડીની તપાસ થાય. એક બાંધકામ ઓફિસની આડમાં જ આ કૌભાંડ ચાલતું હતું. ગુજરાતમાં ડબ્બા ટ્રેડિંગના કૌભાંડો અનેક વખત પકડાયા છે, એટલે અમારે તમને ચેતવવા છે, જેથી તમારી પરસેવાની કમાણી બચી શકે. સુરતના આરોપીઓએ ગેરકાયદે શેરબજાર તો ઊભું કર્યું જ, એ સિવાય તેમણે બીજો પણ એક અપરાધ કર્યો. તેમણે ક્રિકેટ, કેસિનો, ફૂટબોલ અને ટેનિસ જેવી ગેમ્સ પર સટ્ટાબાજીનું નેટવર્ક પણ ચલાવ્યું હતું. ઓનલાઈન ગેમિંગ અને ડબ્બા ટ્રેડિંગ માટે તેમણે પ્રતિબંધિત એવી એપ્સ અને વેબ સોફ્ટવેરનો પણ ઉપયોગ કર્યો હતો. સૌથી પહેલાં આરોપીઓએ ડબ્બા ટ્રેડિંગથી જ રૂપિયા મેળવ્યા હતા, એટલે જ આ કૌભાંડ કેવી રીતે થાય એ સમજવું જરૂરી છે. શેરબજારમાં રૂપિયા રોકવા અને એમાંથી બહાર નીકળવા માટેના નિયમો નક્કી છે. શેરબજારમાં બધું બરાબર ચાલે છે કે નહીં એ જોવાનું કામ સેબીનું છે. રોકાણકારોને કૌભાંડોથી કોઈ નુકસાન ન થાય એનો ખાસ ખ્યાલ રાખવામાં આવે છે. એનાથી બિલકુલ વિપરીત ડબ્બા ટ્રેડિંગમાં જ બધું જ એકબીજાના ભરોસા પર ચાલે છે. હવે માની લો કે રમેશભાઈ કોઈ ડબ્બા ટ્રેડરની પાસે જઈને કહે છે કે મારે માટે એબીસી કંપનીના સ્ટોક્સ 300 રૂપિયાના ભાવે ખરીદી લેજો.
ડબ્બા ટ્રેડર કહેશે કે મેં 301 રૂપિયાના ભાવે તમારા 100 સ્ટોક્સ ખરીદી લીધા છે. એક રૂપિયો વધારીને કહેવામાં આવે. જેના પછી રમેશભાઈએ જોયું કે સ્ટોક્સનો ભાવ 320 રૂપિયા થઈ ગયો છે, એટલે તેમણે ડબ્બા ટ્રેડરને સ્ટોકનો ભાવ વેચવા માટે કહ્યું. ડબ્બા ટ્રેડર કહે કે મેં 321 રૂપિયાના ભાવે વેચી દીધા છે, એટલે રમેશભાઈને 20 રૂપિયાનો ફાયદો થાય. હવે સવાલ થાય કે ડબ્બા ટ્રેડિંગમાં કિંમતો કેવી રીતે નક્કી થાય? ઓરિજિનલ બોમ્બે સ્ટોક એક્સચેન્જ કે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર જે કિંમતો હોય એ જ ગણવામાં આવે છે. માની લો કે બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં એબીસી કંપનીના સ્ટોક્સની કિંમત 300 રૂપિયા હોય તો ડબ્બા ટ્રેડિંગમાં પણ એટલી જ કિંમત હોય. ડબ્બા ઓપરેટર્સ સ્ટોક માર્કેટ્સ પર સતત નજર રાખતા હોય છે. તમારે કાયદેસર સ્ટોક એક્સચેન્જમાં કામ કરવું હોય તો ડીમેટ એકાઉન્ટ ખોલાવવું પડે, એના માટે દસ્તાવેજો આપવા પડે. ડબ્બા ટ્રેડિંગમાં એની કોઈ જ જરૂર ના પડે. તમે બીએસઈ કે એનએસસીમાં કોઈ સ્ટોક્સ ખરીદો તો એ તમારા ડીમેટ એકાઉન્ટ્સમાં જમા થાય, પરંતુ ડબ્બા ટ્રેડિંગમાં એવી સ્થિતિ નથી. અહીં ટ્રેડિંગ કર્યા બાદ હિસાબ થાય છે. આ હિસાબ રોજ પણ થઈ શકે, અઠવાડિયામાં એક વખત પણ થઈ શકે કે પછી મહિનાઓમાં પણ સેટલ થઈ શકે છે. અહીં સરકારી એજન્સી સેબી નહીં, પરંતુ ડબ્બા ટ્રેડર નિયમો નક્કી કરે છે. તમે સ્ટોક એક્સચેન્જમાં કોઈ સ્ટોકથી કમાણી કરી હોય તો એ તમારા બેંક ખાતામાં જમા જ થઈ જાય, એમાં કોઈ મીનમેખ ન ચાલે. ડબ્બા ટ્રેડિંગમાં એવી સ્થિતિ નથી. ડબ્બા ઓપરેટર્સની મરજી થાય તો તેઓ રૂપિયા આપે છે, વળી જો તમને સ્ટોક્સમાં નુકસાન થાય તો તેઓ તરત જ રૂપિયા માંગી પણ લે છે. આ ડબ્બા ઓપરેટર્સની પાસે એક નાનકડી ચોપડી હોય છે, જેમાં બધાના સ્ટોક્સનો હિસાબ લખેલો હોય છે. અનેક વખત જોવા મળે કે આ ડબ્બા ઓપરેટર્સ રાતોરાત રૂપિયા લઈને ગાયબ થઈ જાય છે. પોલીસમાં ફરિયાદ પણ કરવી શક્ય નથી, કેમ કે ડબ્બા ટ્રેડિંગ જ આખે આખું ગેરકાયદે છે, એટલે ફરિયાદ કરવા જનાર વ્યક્તિ જ આરોપી બની શકે. બોમ્બે અને નેશનલ એમ બંને સ્ટોક એક્સચેન્જીસ દ્વારા અવારનવાર રોકાણકારોને ચેતવવામાં આવે છે કે તમે ડબ્બા ટ્રેડિંગ ન કરતા. ડબ્બા ટ્રેડિંગમાં એક સિમ્પલ રૂલ છે કે રોકાણકારોને ફાયદો થાય તો ઓપરેટરને નુકસાન થાય, બીજી તરફ ઓપરેટરને ફાયદો થાય તો રોકાણકારને નુકસાન થાય. આ બધા વચ્ચે કેન્દ્ર સરકારને તો દરેક સંજોગોમાં નુકસાન થાય છે, કેમ કે ડબ્બા ટ્રેડિંગમાં બધું જ ટ્રાન્ઝેક્શન કેશમાં હોય છે, એટલે સરકારની પકડમાં નથી આવતું. વળી સ્ટોક એક્સચેન્જમાં તમે ટ્રેડિંગ કરીને જો પ્રોફિટ મેળવો તો એના પર વેરો ચૂકવવો પડે. ડબ્બા ટ્રેડિંગમાં વેરો ચૂકવવો પડતો નથી. વેરો બચાવવાના ચક્કરમાં જ અનેક લોકો જોખમ લઈ લે છે. કાયદેસર રીતે જોવા જઈએ ને તો જ્યારે કોઈ સ્ટોક રોકાણકાર સ્ટોક ખરીદવાનો ઓર્ડર આપે છે ત્યારે બ્રોકર સ્ટોક માર્કેટમાં ઓર્ડરની પ્રક્રિયાનું પાલન કરે છે. આ ટ્રાન્ઝેક્શનમાં અમુક ખર્ચ થાય છે, જેમ કે એના માટે brokerage fee, exchange fee, SEBI turnover fee અને ઇન્કમટેક્સ વિભાગને ટેક્સ તેમજ સિક્યોરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ ચૂકવવો પડે છે.
રોકાણકારે 100 રૂપિયાના ટ્રાન્ઝેક્શન માટે 101 રૂપિયા ખર્ચવા પડે છે. ડબ્બા ટ્રેડિંગમાં આવો કોઈ ખર્ચ થતો નથી. એના દ્વારા કાળા નાણાંને ધોળા કરવામાં આવે છે. અત્યાર સુધી ઓફલાઈન જ ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું, પરંતુ હવે ઓનલાઈન પણ ચાલવા લાગ્યું છે. અહીં ઠગબાજો સૌથી પહેલાં ટેલિગ્રામ, ફેસબુક અને વોટ્સએપ પર પ્રચાર કરે છે. વોટ્સએપ અને ટેલિગ્રામ મારફત વેબસાઇટ અને મોબાઈલ એપની વિગતો આપે છે. આ લોકો ઓછા રોકાણ પર વધારે ફાયદાના વાયદા પણ કરે છે. અનેક લોકોના રૂપિયા એકઠા કરી લે છે, પરંતુ રૂપિયા ભેગા થઈ જાય એટલે સીધા રફુ ચક્કર થઈ જાય છે. મુંબઈમાં પણ બોમ્બે સ્ટોક એક્સચેન્જને સમાંતર ડમી શેર માર્કેટ ચાલતું હતું. મુંબઈના કાંદીવલી વિસ્તારમાં એક ફ્લેટમાં જતીન મહેતા નામનો એક ગુજરાતી આ કૌભાંડ ચલાવતો હતો. તેણે આ ગેરકાયદે ટ્રેડિંગમાં માર્ચ 2023થી જૂન 2023 દરમિયાન 4672 કરોડ રૂપિયાનું ટર્નઓવર કર્યું હતું, જેનાથી સરકારને લગભગ 1000 કરોડ રૂપિયાનું નુકસાન થયું. ભારતમાં આવા ગેરકાયદે માર્કેટમાં સ્ટોક્સનું જ નહીં, પરંતુ સોના, ચાંદી, તાંબા અને ક્રૂડ ઓઇલનું પણ ટ્રેડિંગ કરવામાં આવે છે.